સુરતમાં રૂપિયાની લેતી દેતીમાં થઈ બબાલ મિત્રે પોતાના જ મિત્રનું કાળસ કાઢી નાખ્યું સુરતમાં હત્યાના બનાવો અટકવાનું નામ નથી લઈ રહ્યા ત્યારે રાંદેર વિસ્તારમાં વહેલી સવારે એક યુવકની હત્યા થઈ હતી આ હત્યા મિત્રે જ મિત્રની કરી હોવાનું સામે આવ્યું છે જેથી પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી જોકે હત્યાને અંજામ આપીને હત્યારો ફરાર થઈ ગયો હોવાથી તેને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે રાંદેરના બાબુનગરમાં રહેતા એકવીસ વર્ષીય મુન્ના નામના યુવકની હત્યા થઈ હતી મુન્ના પર ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી પૈસાની લેતી દેતીમાં ઉશ્કેરાઈમાં આવીને આરોપી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો ઘટનાને અંજામ આપી હત્યારો મિત્ર ફરાર થઈ ગયો હતો જેથી રાંદેર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી હાલ યુવકના મૃતદેહને પીએમ અર્થ મોકલી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસે કહ્યું કે રાંદેર ચાર રસ્તા પર વહેલી સવારના સમયે પૈસાની લેતી દેતીમાં ઝઘડા બાદ હત્યાનો બનાવ બન્યો છે ફરિયાદી નઝીરભાઈના નાનાભાઈ મુન્નાની હત્યા થઈ છે ઉશ્કેરાઈની હત્યા કરવામાં આવી હતી તીક્ષણ હથિયારના ઘા સાથળના ભાગે હુમલો થયો હતો જેથી લોહી વહી જતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો એકસો આઠ એમ્બ્યુલન્સમાં ખસેડાયો હતો જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિસ્તીયા ચાર રસ્તા છે મકાઈ પુલ પાસે સવારના સમયે કઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે એ ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે કંડત ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થાય અને ઝઘડામાં આ કામના આરોપી દુષ્કળાઈ ગયેલ અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુના સાત અડમા ભાગે હા મારી દીધેલ જેથી વધારે પડતું બ્લિડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક એકસો આઠને બોલાવીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ તો ત્યાં સિવિલના ડૉક્ટર શ્રી એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં ખૂબનો બોલો દાખલ કરવામાં આવે છે તો આરોપીનું આ આરોપી અત્યારે ત્યાંથી